જંત્રી ભાવ વધારાને લઈ પાલનપુરમાં બિલ્ડરો રસ્તા પર. લાલ બંગાળથી બિલ્ડરો સહિતના લોકો રેલવે સ્વરૂપે પહોંચ્યા કલેક્ટર કચેરી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જંત્રીનો વધારો મોકૂફ રાખવા કરાશે માંગ. મૌન રેલી સ્વરૂપે બિલ્ડર સહિતના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા જિલ્લા કલેક્ટર કચેરી. જંત્રી ભાવ વધારાને લઈ પાલનપુરમાં બિલ્ડરો રસ્તા પર. લાલ બંગાળથી બિલ્ડરો સહિતના લોકો રેલવે સ્વરૂપે પહોંચ્યા કલેક્ટર કચેરી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જંત્રીનો વધારો મોકૂફ રાખવા કરાશે માંગ. મૌન રેલી સ્વરૂપે બિલ્ડર સહિતના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા જિલ્લા કલેક્ટર કચેરી. જંત્રી ભાવ વધારાને લઈ પાલનપુરમાં બિલ્ડરો રસ્તા પર. લાલ બંગાળથી બિલ્ડરો સહિતના લોકો રેલવે સ્વરૂપે પહોંચ્યા કલેક્ટર કચેરી. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જંત્રીનો વધારો મોકૂફ રાખવા કરાશે માંગ. મૌન રેલી સ્વરૂપે બિલ્ડર સહિતના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા જિલ્લા કલેક્ટર કચેરી.